દ્વારકામાં ભારે વરસાદ બાદ ધીમે ધીમે પાણી ઓસર્યા છે. હજુ પણ અનેક રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી યથાવત છે. સૌથી વધુ આવળપરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકો બે દિવસથી બહાર રહેવા મજબૂર બન્યા છે. ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી સહિત અનાજને નુકસાન થયું છે. દ્વારકામાં હજુ પણ એક આશ્રમ વરસાદી પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે.
બે દિવસમાં Dwarka જળબંબાકાર થઈ ગયું છે. બાવીસ ઇંચ વરસાદના પગલે જે છે પાણી ભરાયા છે, તે પાણી ઓસરવાનું હજુ નામ નથી લેતા. આ દ્વારકાનો જે બહારનો વિસ્તાર છે કે ત્યાં હજુ સોસાયટીઓ પાણીમાં ગરજ છે. રસ્તા પર આ દેખાય છે એ રસ્તા પરના પાણી છે, પરંતુ સોસાયટીઓની હાલત પણ એવી જ છે. આ ચરકલા માર્ગ પરની સોસાયટી છે કે જ્યાં હજુ પાણીમાં ગરજ છે. જોઈ શકાય છે આ મકાનનો જે સામેનો દરવાજો છે એ દરવાજા સુધીના પાણી ભર્યા છે, એટલે કે અંદર હાલ જે છે તે રહેવાસીઓ છે તેને બહાર પરાણે સ્થળાંતર કરવું પડ્યું છે. આ નજારો લગભગ અહીંથી ત્રણસો મકાન દૂર છે છે એ એવો ને એવો જોઈ શકાય છે, કારણ કે પાણીમાં ગરકાવ છે અને લોકો છે જે હાલ પરેશાન છે. પાણીનો નિકાલ ન થતો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે અને જેના કારણે આ જે છે તે મુસીબત આવી પડી છે. આપણી સાથે સ્થાનિકો જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. કેટલા દિવસથી આ પાણી ભર્યું છે અને હાલની શું સ્થિતિ?
હાલમાં ત્રણ દિવસથી પાણી ભરેલું છે અને પાંચ ફૂટની અંદર પાણી ભરેલું છે ઘરમાં અને હજી નિકાલ નથી થયો.
અચ્છા, તો પાંચ પાંચ ફૂટ સુધીના પાણી ભરાયેલા છે હજુ ઘરોમાં. પાણી ભરાવાનું કારણ, કારણ કે વરસાદ વયો ગયો એને તો લગભગ અઢાર થી વીસ કલાક થઈ ગઈ છે, પાણી ભરાવાનું શું કારણ?
ઓમ બાજુ બ્રિજની બહાર પાણી નીકળી નથી શકતો, ટેકરો આવી જાય છે. ટેકરો કોઈ મશીનથી નગરપાલિકાવાળા કાર્યવાહી કરે, ટેકરો તોડી નાખે તો પાણીનો નિકાલ જલ્દી થઈ જાય.
અચ્છા, તો પાણીના નિકાલ માટે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવી જોઈએ તેમ લોકો ઈચ્છે છે. આપકા આશ્રમ યહાં પે હૈ, ક્યા હુઆ હૈ?
आश्रम तो डूब गया, किसी से कल उतर गए, मेरा सीरा राशन लाया सब डूब गया।
અચ્છા
और गुरु पूनम मनाने आए तो मैं तो माउंट आबू से आए।
અચ્છા, રાજસ્થાન સે આપ આએ?
हाँ, मैं तो राजस्थान से आए, माउंट आबू से। मेरा गुरुद्वारा है यहाँ से, मेरा सीरा फीरा सब खराब हो गया, मेरा जो सामान लाया तो सब डूब गया।
અચ્છા, તો રાત કો ક્યા કિયા આપને, નિવાસ કહાં?
रात में तो हम निकल गए, फिर ये धर्मशाला लेना पड़ा, होटल में रुके हैं भाड़ा पे, दो हजार रुपया भाड़ा भरे।
અચ્છા, તો જોઈ શકાય છે કે પરિસ્થિતિ તંગ બની છે. આ વરસાદ રહી ગયા અને લગભગ એક દિવસ વીતી ગયો છે, છતાં પણ પાણીનો ભરાવો છે તે હજુ જોવા મળી રહ્યો છે. તેનું કારણ સ્થાનિક સ્તરે એ બતાવવામાં આવી રહ્યું છે કે દરિયામાં જે છે ભરતી છે, ભરતી પૂર્ણ થઈ જતા આ પાણી દ્વારા આજે આ જે પાણી છે તે દરિયો સમાવી લેશે, પરંતુ થોડો ટાઈમ માટે આ પાણી છે તે ભરાયેલું રહેશે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Dwarka.
દ્વારકાનો ભદ્રકાળી ચોક હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. રાહદારીઓ અને નાના વાહન ચાલકો હેરાન પરેશાન છે. દ્વારકાધીશ મંદિરને જોડતો માર્ગ ત્રણ દિવસથી બંધ છે. માર્ગ પરના તમામ એકમો ત્રણ દિવસથી બંધ હાલતમાં છે. વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. દ્વારકાનો ભદ્રકાળી ચોક આપને જણાવીએ હજુ પણ પાણીમાં ગરકાવ છે. વરસાદ વિરામ લઈ રહ્યો છે, પરંતુ ધીરે ધીરે પાણી હવે ઓસરી રહ્યા છે.
દ્વારકામાં પડેલા અનરાધાર વરસાદના પગલે પાણી પાણી થઈ ગયું છે. છેલ્લા બે દિવસથી દ્વારકા પાણીની અંદર છે. આજે ત્રીજો દિવસ છે કે જ્યાં જોઈ શકાય છે આ ભદ્રકાલી ચોક વિસ્તાર છે કે જ્યાં ગઈકાલે લગભગ કેડથી ઉપર સમાણા પાણી ભર્યા હતા, પરંતુ આજે પાણી ઓસર્યા છે. પરંતુ ઓસર્યા બાદ પણ પાણીની સ્થિતિ જોઈ શકાય છે. સાયકલ ચાલક છે, વિક્રેતા છે તે આવી રહ્યા છે. જોઈ શકાય છે તેની હાલત પરથી કે ગોઠણ ડૂબ પાણી હજુ છે. આ તો થઈ કિનારા તરફની વાત, પરંતુ જે ચોક અંદરનો મધ્યનો વિસ્તાર છે ત્યાં હજી ગોઠણ ડૂબ ઉપરાંત પાણી જે છે તે ભરાયેલા છે. જોઈ શકાય છે રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે, તો સાથે સાથે જે યાત્રાળુ આવે છે તેને પણ મંદિર સુધી પહોંચવા આ રસ્તો મેઇન રસ્તો છે, પરંતુ રસ્તાને ડાયવર્ટ કરી નાખવામાં આવ્યો છે અને રબારી ગેટ ઉપરથી એક વૈકલ્પિક રસ્તો ઊભો કરવામાં આવ્યો છે. તો બીજો રસ્તો જે છે તે તે ધીરુભાઈ અંબાણી માર્ગ પરથી કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે આ ભરાયેલા પાણી છે. છેલ્લા આ લગભગ આજે ત્રીજો દિવસ છે કે આ પાણી ભરાયેલા છે. આટલાનો તો આ તો પાણી ઓસરી ગયા છે, પરંતુ આજે ત્રીજો દિવસ હોવાથી પાણી ઓસરતા જાય છે, પરંતુ પાણીનો પ્રવાહ હજી છે તે થંભી ગયો હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. અહીં જોઈ શકાય છે કે ભૂગર્ભ કેનાલ છે, પરંતુ કેનાલ ચોક ચોકઅપ થઈ ગઈ છે, એટલે કે ક્યાંક ને ક્યાંક કચરો ફસાવાના કારણે આ કેનાલ જે બંધ થઈ ગઈ હોવાથી પાણીનો નિકાલ થઈ શકતો નથી. એટલે કે તંત્ર દ્વારા પણ આજ જે કેનાલો સાફ કરવાની કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવામાં નહીં આવે તો જે છે તે ગંદકીનું સામ્રાજ્ય થશે અને રોગચાળો ફાટી નીકળવાની પણ પૂરેપૂરી દહેશત ફેલાયેલી છે. દ્વારકાવાસીઓ ઈચ્છી રહ્યા છે, યાત્રિકો ઈચ્છી રહ્યા છે કે દ્વારકા પુનઃ ધબધબતું થાય અને એ જ રીતના સાફ સુથરું દ્વારકા બને. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Dwarka.